મારા સમાજના ભોગે હું રાજકારણ નહીં કરું. કોઈ ઢાંકીને આપતું હોય તો ઉઘાડું આપે, આપતું હોય તો ન આપે, નથી જોઈતું આ આ નથી જોઈતું એ જ્યારે મનમાં આવે ને ત્યારે એ સામે ઊભો રહી શકે. અને એમને એમ નથી થતું. કોઈની સામે પડતા પહેલાં તમે સાચા હોવા જોઈએ. દાખલો, હું પંચોતેર છોતેરમાં ઇમરજન્સીમાં જેલમાં હતો ત્યારે પચાસ વર્ષ પહેલાં પચાસ વર્ષ પહેલાં જે કાર્યકર્તા વીસ મુદ્દાનો કાર્યક્રમ કરીને જેલમાંથી છૂટવા માટે શાસનને સાષ્ટાંગ કરે, એને બુસ્ટઅપ કરવા માટે હું પત્ર લખતો. એ પત્રમાં હું દાખલો આપતો. એ દાખલો મેં મહારાણા પ્રતાપનો આપેલો કે તમે તો પથ્થરની પથ્થરનું ઓશીકું નથી કરતા, તમને તો ઓશીકું મળે છે. તમે ઘાસની રોટલી નથી ખાતા, તમારા બાળકના હાથમાંથી આવો રોટલો ભૂખ્યો કોઈ બિલાડો ઝડપીને નથી લઈ જતો. તમે તો મજામાં છો, જેલમાં છો પણ મજામાં છો. આ મહારાણા પ્રતાપનું જીવન તમે જુઓ. આવા દાખલા આપીને બુસ્ટઅપ કરવા માટે હું મહારાણા પ્રતાપનો આ દાખલો, એ મહારાણા પ્રતાપ જે સરેન્ડર નહીં થયા, હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ, મારી સમજણ માનું છે કે એમાં મહારાણા પ્રતાપ હિન્દુ, અકબર ઇસ્લામ મુસલમાન, લડ્યું કોણ? અકબરનો સેનાપતિ મુસલમાન ને અરે મહારાણા પ્રતાપના સેનાપતિ મુસલમાન ને અકબરના સેનાપતિ ક્યાંથી આવ્યા હતા? એ કોના સારા સાહેબ હતા? અહીં ક્યાં હિન્દુ મુસલમાન આવ્યું? આ છત્રપતિ શિવાજી જ્યારે પેલાને મળવા ગયા અફઝલ ખાનને કે આ માણસ તમારું ગરચી દબાઈને તમને શ્વાસ બી નહીં લેવા દે, માટે તમે આ વાઘ નખ રહ્યો. આ આપનાર મુસલમાન હતો, શિવાજીનો વફાદાર. તમે આને મળવા જાઓ છો, તમને દબાવીને મારી નાખશે. જેવો આમ કરે તો આ વાઘ નખ પેટમાં નાખજો ને મારી નાખજો. એ મુસલમાન હતો. શિવાજીની ત્રીજી પેઢી એ મુસલમાનના ત્યાં નોકરી કરતા હતા. એટલે હિન્દુ મુસલમાનના ચક્કરમાંથી બહાર નીકળીએ આપણે. આપણે આ સમજીએ કે જે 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 નામથી આ સંસ્થા એ મહારાણા પ્રતાપ નહીં સરેન્ડર થયો, અને એ એમને એમ સરેન્ડર ન થવાય એવું નહીં હોય. એને લાગે કે નહીં, મારે મારે કંઈ નથી જોઈતું. આવું જ્યારે થાય ત્યારે ક્રાંતિ થાય. ગાંધી ગાંધીજીએ એને થયું કે હું કૂતરા બિલાડાની માફક મરીશ, પણ આઝાદ રહીને મરીશ. રાણા પ્રતાપે કીધું કે ઘાસનો રોટલો ખાઈશ, જંગલમાં સૂઈ રહીશ, પથ્થરનું ઓશીકું કરીશ, સરેન્ડર નહીં થાવ. કૃષ્ણ પણ કંસના સામે હતા, પ્રહલાદ પણ કંસના સામે હતા. એટલે જે છે એ સમજીએ આપણે. આ કોના આધારે આ બધું ચાલી રહ્યું, કયા લોકો, આ ઇતિહાસ કોને નમે છે, ઇતિહાસ કોને સર્જ્યો, ઇતિહાસનું સર્જન કરવાવાળા એ ઓવરનાઇટ નથી, ઘણું કષ્ટ, ઘણું કષ્ટ. મહારાણા પ્રતાપ કદાચ અકબરને સરેન્ડર થઈ ગયા હોત તો આ નામ ન રાખત તમે. એમના બલિદાનને નમન છે. એટલે ગાંધીજી પણ અંગ્રેજોને સરેન્ડર થઈ ગયા હોત કે હા, તો એ બાપુ લોકો ન કહેત એમને. મહાત્મા ગાંધી ઓવરનાઇટ નથી કીધું, આ સરદાર સાહેબ ઓવરનાઇટ સરદાર નથી થયા. આ બધામાં જે અંદર એવો એવો ગુણ હોય, તત્વ હોય, હું ખોટો સરેન્ડર નહીં થઉં, મારું અંતરાત્મા, મારું મન ડંખે એવું હું નહીં કરું, મારા સમાજના ભોગે હું રાજકારણ નહીં કરું. કોઈ ઢાંકીને આપતું હોય તો ઉઘાડું આપે, આપતું હોય તો ન આપે, નથી જોઈતું આ આ નથી જોઈતું એ જ્યારે મનમાં આવે ને ત્યારે એ સામે ઊભો રહી શકે. અને એમને એમ નથી થતું. કોઈની સામે પડતા પહેલાં તમે સાચા હોવા જોઈએ, તમે સત્યને નમન કરવાવાળા હોવા જોઈએ. અને સાચામાં જ ગયું બધું. આ આખો સમાજ સત્યના શરણે રહેલો આ સમાજ. એ સમાજની આ સ્થિતિ જ્યારે જોઈએ ત્યારે દુઃખ થાય, અને દુઃખ થાય એમાં આ તત્વોની ખામી દેખાય કે મહારાણા પ્રતાપની સંસ્થા વીસ વર્ષથી, વીસેક વર્ષ તો એનો આ ગુણ ક્યાંય કેમ ન વીસ વર્ષમાં કેમ પ્રગટ્યો નહીં આ કે પ્રતાપના રસ્તે ચાલો, અકબરના રસ્તે નહીં, માનસિંહના રસ્તે નહીં. માનસિક થવું છે એ સમાજનો હતો, કોણ ના પાડે? હજી છે આપણા સમાજમાં માનસિંહની લાઈનમાં અનેક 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 લોકો, હું જેને ઓળખું છું. આપણી બેન દીકરીઓ વચ્ચે લોકોને લઈ જાય એવા લોકો છે. આ શરમ નથી એમને. એટલે કયા રસ્તે જવું છે? આ સત્તા તો આજ છે ને, કાલની ક્યાં હતી ગઈકાલે? સત્તા હોય હોય ના મેટર ના હોય, પરંતુ ખમીર નહીં હોય, અંદરનો તમારો આત્મા નહીં હોય, દુધિયો નહીં હોય, કરંટ નહીં હોય, તો હોય તો એવું, ન હોય તો એવું, શું ફેર પડવાનો? અને એટલા માટે આ સમાજની જે છાપ છે, એક એ છાપના બધી જે સ્કિલ છે ફર્સ્ટ ક્લાસ, એ ઉજાગર થાય, વધારે બધાને ખ્યાલ આવે કે સમાજ પાસે આવું બધું છે. અને જે સમાજ સૌરાષ્ટ્ર તો બસો બાવીસ કરતાં વધારે રજવાડા હતા, અહીં બસો બાવીસ જેટલા, હે હા, ક્યાં ગયા એ ખબર નથી પડી. એક એક રજવાડું સંભાળે તો ક્યાં કોની જરૂર છે આપણે? એટલે આ એમની ટીમને બધાને અભિનંદન કે આ નિમિત્તે બધાને ભેગા કરે છે. અને તમે જે માનો છો એવા અમે નકામા નથી, અમે તો આ સ્કિલવાળા છીએ, અમે સારા શિક્ષક છીએ, અમે સારા આચાર્ય છીએ, અમે સારા શૂટર છીએ, અમને સારી તલવારબાજી કરતા આવડે છે. એટલે ટટ્ટાર કરોડરજ્જુ આપણે તૂટીએ પણ ઝૂકીએ નહીં, ઝૂકીએ તો ઝૂકવા પડશે. એટલે ભવિષ્યમાં સરસ મજાનો સારો સમય આજની મહેનતના લીધે આવે એવી અપેક્ષા. અને સરસ મજાની દીકરીઓનું પણ આપણે જોયું તો એમને આપણને લાગે કે આવતીકાલનું ભવિષ્ય. અહીં કરાટેવાળા હતા નાના મજાના, એટલે એ એ સ્કિલ છે આપણી, એ સ્કિલ બધાને ખબર પડે. અને એવો ઇતિહાસ તો નહીં, પણ જે આજે છે એના કરતાં સારી સ્થિતિ આવે. તમને કોઈ પૂછે નહીં કેમ ચાલે? તમને કોઈ પૂછે જ નહીં, હું કામ જાનમાં આવ્યા છો? રિસાવ થોડા તો કોઈ પૂછે કે આ જમવા આવો કે ના નહીં જમવું, તો એટલું તો કરો. હા હા, નોન એન્ટિટી તમે લોકો હોય તો એવું, ના હોય તો એવું, તો પછી લૂણ પેલી લૂણ નથી ઉતારતા વરરાજાની, ઉતારજો બધા જે પાર્લામેન્ટમાં ઊભા હોય એટલે આમ આમ કરી લૂણ લે. થોડું અંદર અંદર હોવું જોઈએ કે થવું જોઈએ કે આ બરાબર નથી આ, એટલે બરાબર ના હોય એને ખબર પડવી જોઈએ કે આ બધાને તકલીફ છે. આ મેં મારું ચલાવીને મેં મેરિટ્સને મારી નાખ્યા, લાયકાતને મારી નાખીશ. લાયકાત મેરિટ્સ નહીં મળવું જોઈએ, ચમચાગીરીમાં મેરિટ્સ નહીં મળવું જોઈએ. ને ચમચાગીરીમાં મેરિટ્સનું ખૂન થતું હોય છે, મેરિટ્સનું ખૂન નહીં થયું, મેરિટ્સ કાયમ રહેવું જોઈએ. એવું મેરિટ્સ કાયમ રહે એવા ખૂબ માતાજીને પ્રાર્થના કરીને ફરી પાછું જ્યારે મળવાનું થાય ત્યારે જોઈશું. આપ સૌનો આભાર. જય માતાજી.